આપણે મસ્ત ઠંડો લોટ થઈ ગયો છે. હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર અને થોડી એવી હિંગ, સ્વાદ પ્રમાણે નિમક, ખાંડ, એક ચમચી ખાંડ નાની નાખી છે આપણે. હવે તેમાં આપણે થોડું એવું તેલ નાખીશું, એક ચમચી. અને આપણે લીંબુનો રસ, અડધું ફાડું લીંબુ નીચોઈ લેશું. આ રીતના બધું પહેલાં મિક્સ કરી લેશું સરસ. આપણે પાણીની જરૂર પડે તો જ નાખવાનું છે, નહીંતર આપણે પાણી નથી નાખવાનું. આપણે મસ્ત મસાલો આ રીતના બનાવવાનો છે, સરસ થઈ ગયો છે. હવે આપણે મરચાં ભરી લેશું. આ રીતના આપણે દાબીને ભરવાના છે એટલે એકદમ સરસ થાય અને આપણે મરચું જરા પણ વિખાય નહીં. આ મસાલો તમે કરીને ફ્રીજમાં રાખ્યો હોય તો અઠવાડિયા સુધી રાખી શકો છો. જ્યારે પણ આપણે શાક મરચાંનું બનાવવું હોય તો આપણે ફટાફટ બનાવી શકીએ છીએ. આ રીતના આપણે બધા મરચાં ભરી લેશું. આપણે આ રીતના પ્રેશર કરશું એટલે એકદમ મસ્ત થઈ જશે. આ રીતના આપણે બધા ભરી લેશું. આપણે મસ્ત મરચાં ભરાઈ ગયા છે. હવે આપણે જઈશું ચૂલા તરફ. આપણે એક કોઈ પણ પેન લઈ લેવાની છે. આપણે બે ચમચી જેટલું તેલ નાખીશું. આપણે વધારે તેલ આમાં નહીં જોઈએ. આપણે તેલ આવવા દેવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ, અડધી ચમચી આખું જીરું અને અડધી ચમચી હિંગ આપણે નાખી દઈશું. આપણે એકદમ સરસ ફૂટવા દેવાનું છે રાઈને. આપણે સરસ રાઈ જીરું ફૂટી ગયા છે. હવે તેમાં આપણે મરચાં મૂકી દઈશું.
એક મિનિટ માટે આપણે ધીમા ગેસે ઢાંકીને રહેવા દેશું. આપણે એક મિનિટ થઈ ગઈ છે, આપણે તપાસી લેશું. હવે બધા મસાલા સરસ થઈ જાય એટલા માટે હાથમાં પાણી લઈને આ રીતના આપણે તોડી નાખવાનું છે, જાજુ નહીં. આપણે પાણી નાખીશું અને આપણે ઢાંકીને રહેવા દઈશું, ધીમા ગેસ ઉપર ચડવા દેવાના છે. આપણે એક મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ મસ્ત આપણા મરચાં ચડી ગયા છે અને મસાલો પણ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણે મસ્ત મજાના મરચાં તૈયાર થઈ ગયા છે. આપણે આ રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધા સાથે ખાઈ શકીએ છીએ અને આપણે શાકની જગ્યાએ પણ ખાઈ શકીએ છીએ. એટલા મસ્ત બને છે અને ખાવાની પણ આપને મજા આવી જાય, એટલા મસ્ત ટેસ્ટફુલ બને છે, એકદમ સરસ. આપણે શાક ન હોય તો મરચાં ઘરમાં હોય તો ફટાફટ બનાવી શકીએ છીએ. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.